નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં દિવસે ને દિવસે આગના બનાવો વધી રહ્યા છે, ત્યારે આજે વધુ એક વખત અકોટા વિસ્તારમાં આવેલી સ્પિનેટિક હોસ્પિટલ છે કે જ્યાં આગનો બનાવ બનવા પામ્યો છે. ત્યારે આગ લાગવાનું કારણ અત્યારે એવું પણ સામે આવી રહ્યું છે, જે પ્રાપ્ત માહિતી અનુસાર કે ઓવર હીટિંગના કારણે આગ લાગી હોવાનું પણ સામે આવી રહ્યું છે. અત્યારે ફાયર વિભાગની ટીમ તો સતત અહીંયા પહોંચી છે ને આ આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરી રહ્યા છે. આગ પર કાબુ પણ મેળવાઈ ચૂક્યો છે ને અત્યારે જે પ્રકારે ઓવર હીટિંગના કારણે આ આગ સમગ્ર હોસ્પિટલના અંદરના ભાગે લાગી હોવાનું પણ સામે આવી રહ્યું છે. મલ્ટી સ્પેશિયાલિટી આ હોસ્પિટલ છે અને સ્પિનેટિક હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરમાં આગ લાગી હોવાનું પણ સામે આવ્યું હતું, જેને લઈને Vadodara ફાયર વિભાગના કંટ્રોલ વિભાગને જાણ કરાતા Vadodara ફાયર વિભાગ અહીંયા પહોંચ્યો હતો ને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કર્યા હતા અને અત્યારે આગ પર કાબુ પણ મેળવી ચૂક્યા છે. જે પ્રકારે આગના બનાવો Vadodara શહેરમાં વધી રહ્યા છે અને જેને લઈને દિવસે ને દિવસે આજે Vadodara શહેરમાં આગના બનાવો વધી રહ્યા છે, ત્યારે સ્પિનેટિક હોસ્પિટલની અંદર આ આગનો બનાવ બન્યો છે. ત્યારે Vadodara ફાયર વિભાગના અધિકારી પણ અહીંયા પહોંચ્યા છે અને તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. પરંતુ જે પ્રકારે આ જે અહેવાલ મળી રહ્યો છે, અત્યારે કોઈ જાનહાની થઈ નથી અને એના શું કારણથી આગ લાગી હતી?
જીબીના વોલ્ટેજ ફ્લક્ચ્યુએશન થયા, થાંભલામાં સ્પાર્ક થયા, એના લીધે આજુબાજુની ઘરોની અંદર બધા ફ્રીજો, એસી બળી ગયા, ટીવી બળી ગયા છે. અમારે ત્યાં એલસીબી લાગેલી હતી, એના લીધે એમાં ફાયર થઈ ગયું. મીટર જીબીના ફાયર થઈ ગયા, એના લીધે ફાયર લાગ્યું છે.
કોઈ મોટી જાનહાની થઈ એવું?
ના, કોઈ જાણ નથી. બહુ વહેલાસર એને ખબર પડી ગઈ એટલે ફાયર ઇન્સ્ટિટ્યુશન હતા અને ફાયરવાળાને બોલાવી લીધા હતા. સ્ટાફે, હોસ્પિટલના લોકોએ ફાયર ઇન્સ્ટિટ્યુશનથી બધું ઓલવી દીધું.
આપણી પાસે ફાયર રિલેટેડ ઇન્સિડન્ટ કોઈ પણ થાય તો આપણી પાસે ઇમરજન્સી કોડ પણ અવેલેબલ છે હોસ્પિટલની અંદર અને ફાયરને મિટિગેટ કરવાના દરેક ઇન્સ્ટ્રુમેન્ટ પણ અવેલેબલ છે. પેશન્ટને આપણે જે ખરા એ આપણને તરત જાણ થતાં પેશન્ટને શિફ્ટ પણ કરી દીધા. આ અકોટા એરિયાની અંદર જે ખરા એ આસપાસના લોકોએ પણ અને હોસ્પિટલે પણ ત્યાં જે ખરા એ રિપોર્ટ નોંધાવેલા છે કે ફ્લક્ચ્યુએશનના કારણે દરેક વસ્તુ જે ખરા એ regular one phase single phase ઉપર હોય તો ઉડી જાય છે. છતાં પણ જે ખરા દર ચોમાસાની અંદર મેન્ટેનન્સ કરીને ખબર નહીં શું પ્રમાણેના કાર્ય કરતા હોય, બરાબર, પણ આપણા હોસ્પિટલની અંદર જાનહાનિ થઈ નથી.
બિલકુલ, ખૂબ મહત્વની વાત એ છે કે સારી વાત છે કે આ જે પ્રકારે આગનો બનાવ બન્યો તો આગમાં કોઈ જાનહાની થઈ નથી, કારણ કે જે સાધનો હતા તે પૂરતા હતા ને તેની લઈને જ આ આગ પર આ કાબુ મેળવ્યો. આપણી સાથે ફાયર અધિકારી છે, તેમની સાથે પણ વાત કરું. પરમાર સાહેબ, શું કહેશો, જે પ્રકારે Vadodara ફાયર વિભાગના કંટ્રોલ રૂમમાં આગનો બનાવનો કોલ મળ્યો તો શું કોલ મળ્યો તો?
Vadodara ફાયરને કોલ મળ્યો હતો. સ્પાઇનેટિક એક હોસ્પિટલ છે, અકોટા રોડ પર આવેલ છે, જે પીએફ ઓફિસ છે તે રસ્તા પર. એટલે તાત્કાલિક દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને તપાસ કરતા એમની જે પેનલ હતી હોસ્પિટલની અંદરની બાજુ, એમાં આગ લાગેલ હતી. એટલે તાત્કાલિક તે સમયે હોસ્પિટલનો સ્ટાફ સતર્ક રહીને જે ફાયર વિભાગ દ્વારા અવારનવાર તેમને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે અને સૂચનાઓ જાહેર એમને આપવામાં આવે છે અને જાહેર લેક્ચરો લેવામાં આવે છે, જેના કારણે તેમને જે ફાયર એક્સટિંગ્યુશર ઓપરેટ કરવાની માહિતી પણ હતી, જેના કારણે તેમણે ફાયર એક્સટિંગ્યુશર ઓપરેટ કર્યો અને તેના દ્વારા કંટ્રોલ કરવાનો પ્રયાસ કર્યો અને ત્યાં સુધી Vadodara ફાયર વિભાગ પણ પહોંચીને આગ પર કંટ્રોલ મેળવ્યો છે હાલમાં.
સાહેબ, માનો છે જે ફાયરના જે સાધનો જો ખરેખર ઉપયોગ થઈ ગયા છે તેને લઈને આ મોટી જાનહાની ટળી છે?
હા, તેમને વારંવાર હું અગાઉ જણાવ્યું એ પ્રમાણે કે તેમને જાણકારી માહિતી મળેલી હતી અને અવારનવાર અવેરનેસના પ્રોગ્રામ કરવામાં આવતા હતા Vadodara ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી, જેના કારણે તેમને માહિતી હતી ફાયર એક્સટિંગ્યુશર યુઝ કરવાની અને તેનો ઉપયોગ કરીને હાલમાં આગને એક મોટી આગમાં પ્રવર્તિત ના થાય તેવી રીતે તેમને આગ પર કંટ્રોલ મેળવ્યો છે.
સાહેબ, શું માનો છો, હવે શું પરિસ્થિતિ છે અત્યારે?
હાલમાં જે ઇલેક્ટ્રિક બોર્ડ હતું, જે એમનું પેનલ બોર્ડ હતું, તેને હમણાં સપ્લાય કટ કરી દીધો, જીબી ડિપાર્ટમેન્ટને બોલાવી લેવામાં આવ્યા છે. એટલે હાલમાં તે પૂરેપૂરો નવો કરીને જે વાયરિંગ છે તે કરીને તે કર્યા બાદ નવું જે વાયરિંગ કરશે તેના બાદ તેમને એનઓસી આપવામાં આવશે અને વીજ જોડાણ ફરીથી ચાલુ કરવામાં આવશે.
દર્દીઓની શું પરિસ્થિતિ છે?
4 દર્દીઓ હતા, તેમને તાત્કાલિક ઇવેક્યુએટ કરવામાં આવ્યા અને તાત્કાલિક ઇલોરા પાર્કની એક હોસ્પિટલ છે તેમાં શિફ્ટ કરવામાં આવે છે તાત્કાલિક.
બિલકુલ, જે પ્રકારે ફાયરના અધિકારી કહી રહ્યા છે, જે પ્રકારે આ ઓવર હીટિંગના કારણે આખી આ ઘટના બની છે ને તેને લઈને જ આપ જોઈ શકો છો ફાયરના સાધનો ખરેખર આ પ્રકારે દરેક હોસ્પિટલ જાગૃતતા બને તો મોટી જાનહાનિ ટળી શકાય છે, કારણ કે જે પ્રકારે આગના જે બનાવો વધી રહ્યા છે તેમાં પણ આ ફાયરના સાધનો જો તમને વાપરતા આવડતા હોય તો આ આગ જે મોટી વિકરાળ બનતી હોય છે તેની પર કાબુ મેળવી શકાય છે. ખરેખર આ ફાયરના સાધનોનો ઉપયોગ કર્યા અને જે પ્રકારે આગ અહીંયા ઓવરહીટિંગના કારણે લાગી છે અને તેને લઈને જ અત્યારે ફાયરના અધિકારીઓ પણ અહીંયા પહોંચે છે, ફાયરનો સ્ટાફ અહીંયા પહોંચ્યો છે. પરંતુ સૌથી પહેલા આગ લાગવાનું કારણ એ હતું કે ઓવરહીટિંગના કારણે આગ લાગી છે, પરંતુ જે પ્રકારે આ ફાયરના સાધનોથી જ આ પહેલા આગ ઓલવવાનો પ્રયત્નો કરવામાં તેને લઈને જ આ મોટી જે આગ જો વિકરાળ બની હોત તો ખૂબ ગંભીર બાબત બનત, પરંતુ આ ફાયરના સાધનોને લઈને જ જે પ્રકારે તેને આગ ઓલવવાના પ્રયત્નો કરવામાં આવ્યો તેને લઈને જ હવે આ આગ છે તે કાબુ મેળવવાના પ્રયાસો કરવામાં આવે હતા. એટલે ચોક્કસથી કહી શકાય કે જે આગ લાગી હતી, આગનું લાગવાનું કારણ ઓવરહીટિંગના કારણે જ આ તમામ આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે. પરંતુ ચોક્કસથી હોસ્પિટલના પ્રશાસન દ્વારા તમામ આગ લાગવાથી જે જાણકારી મળે તેને લઈને ફાયરના સાધનોથી આગ ઓલવવાના પ્રયત્નો કરવામાં, ત્યારબાદ જે ફાયર વિભાગ આવ્યું તેને લઈને તેઓ આ આગ પર કાબુ મેળવવા સફળ રહ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.